આજે કરવામાં આવી રહ્યું છે ગુજરાતમાં અત્યારે ભાગેડું લગ્ન પ્રથા એ બહુ જ પેચીદો અને દુઃખદાયક પ્રશ્ન દીકરા અને દીકરીઓ માટે અને પરિવાર માટે બની રહ્યો છે આ ચાલી રહી છે પણ સરકાર હવે આ કાયદો જલ્દીથી જલ્દી બનાવે કારણ કે સમાજની અંદર ભાગેડુ લગ્ન પ્રથા એટલી હદે પ્રસરી ગઈ છે વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો બે હજાર લેવાઈ ગયો છે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ આ બાબતે આશ્વાસન આપ્યું હતું અને ખાસ કરીને હાર્દિક પટેલ અમારી કોર કમિટીના મેમ્બર પણ છે દરેક આંદોલનકારીઓ કે સામાજિક સંસ્થાઓ સાથે કામ કરતા લોકો અમારી માતૃ સંસ્થાઓ પણ આ બાબતમાં અમારી સાથે જોડાયેલી છે મહત્વપૂર્ણ સમાચાર એ જસદણથી સામે આવી રહ્યા છે કે જ્યાં પાટીદાર સમાજની એ મોન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે એ સમાચાર જસદણથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ લગ્ન નોંધણી કાયદા વિરુદ્ધ એક રેલીનું આયોજન એ પાટીદાર આગેવાનો દ્વારા કરવામાં આવ્યું છે દિનેશ બાંભણિયાની આગેવાનીમાં એ સભા અને રેલીનું આયોજન એ આજે કરવામાં આવી રહ્યું છે જસદણના પાટીદાર શૈક્ષણિક ભવનથી એ મામલતદાર ઓફિસ સુધી એ મોન રેલીનું આયોજન કરવામાં આવ્યું રેલી યોજી મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું અને સાથે જ જે રીતના મનોજ પનારા, વરુણ પટેલ પણ આ રેલીની અંદર ઉપસ્થિત રહ્યા હતા સાથે જ એ પાટીદાર આગેવાનો પણ આ રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા પ્રેમ લગ્નમાં માતા-પિતાની મંજૂરી ફરજિયાત કરવા માટે

એ જસદણમાં પાટીદાર સમાજના આગેવાનોની સાથે સાથે એ લોકો પણ જોડાયા હતા અને એ પાટીદાર શૈક્ષણિક ભવનથી લઈ એ મામલતદાર કચેરી ખાતે એક આવેદનપત્ર સ્વરૂપે મોન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જ તે જે માંગ છે વ્યાજખોરોના મુદ્દા હોય એ પછી એ ભાગીને દીકરીઓ કરવામાં આવતી લગ્નની વાત હોય આ તમામ મુદ્દાઓને લઈ જે રીતના અલગ અલગ વિસ્તારોની અંદર એ મુહિમ ચલાવવામાં આવી રહી છે એ જ રીતના હવે જસદણમાં તમે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે મોટી સંખ્યાની અંદર એ લોકો આ રેલીની અંદર જોડાયા હતા અને જે કાયદો લાગુ કરવાની વાત એ પાટીદાર સમાજના આગેવાનો કરી રહ્યા છે કે લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવામાં આવે જે રીતના એ દીકરી એ લગ્ન કરે તો તેમના વિસ્તારની અંદર જ એ રજીસ્ટ્રેશન થવું જોઈએ સાક્ષી એમના ગામનો અથવા તો એમના વિસ્તારનો જ હોવો જોઈએ અને માતા પિતાને આ લગ્ન નોંધણીની જાણે પિસ્તાલીસ દિવસની અંદર અરજી મારફતે કરવામાં આવે આવા તમામ મુદ્દાઓને લઈ હવે પાટીદાર સમાજ અલગ અલગ વિસ્તારની અંદર એ મુહિમ ચલાવી રહ્યું છે અને તે આ માંગ એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમની માંગ છે કે જે બનાવો બની રહ્યા છે દીકરીને ભગાડીને લઈ જવાની વાત હોય કે પછી ખોટી રીતના એ લગ્ન નોંધણી કરાવી લેવામાં આવતી હોય છે આવા તમામ મુદ્દે એ નિવેદન આપતા શું કહ્યું પણ સાંભળીએ ગુજરાતમાં અત્યારે ભાગેડું લગ્ન પ્રથા એ બહુ જ પેચીદો અને દુઃખદાયક પ્રશ્ન દીકરા અને દીકરીઓ માટે અને પરિવાર માટે બની રહ્યો છે અહીંયા વાત પ્રેમ લગ્ન પ્રેમ લગ્ન ના કે એવી કોઈ વાત નથી પણ ભાગીડું લગ્ન પ્રથાના નામે એક બહુ મોટું દૂષણ અને રેકેટ ચલાવવામાં આવ્યું છે તો ગુજરાતની સન્માનનીય સરકાર આના અનુસંધાનમાં કાયદો બનાવે કાયદાનું સંશોધન કરે અને વ્યાજખોરીનો જે આતંક ગુજરાતના ગામે ગામને જે બરબાદ કરી રહ્યો છે એની વિરુદ્ધમાં પાટીદાર શૈક્ષણિક ભવન જસદણથી ખૂબ જ મોટી સંખ્યામાં રેલીના માધ્યમથી

વિધાનસભાની ચૂંટણી દર પાંચ વર્ષે આવે છે સંસદ સભ્યની એ દર પાંચ વર્ષે આવે છે અને પાટીદાર સમાજને આનંદ છે કે જો એના સમાજમાંથી સંસદ સભ્યોની સંખ્યા વધે ધારાસભ્યોની સંખ્યા વધે તો એ દુઃખનો નહીં સુખનો વિષય છે ખુશીનો વિષય છે તો સમાજ અને અમે તો આનંદિત છીએ કે વધારેમાં વધારે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ લોકતંત્રમાં અમારા સમાજમાંથી જાય અને એના માટે પ્રયત્ન ના કેમ કરીએ લોકશાહીએ જે અધિકાર આપ્યો છે અને લોકશાહીના અધિકારથી કોઈ પણ સમાજનો સમજુ યુવાન માં યુવાન હોય કે યુવતી હોય અને જનપ્રતિનિધિ બને તો એ સારી બાબત છે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આવી જ રીતે ક્રાંતિ રેલી જનસંપર્ક યાત્રા અને જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો કરતા રહીશું પણ અમે આશાવાદી છીએ કે સરકાર અમારું બાયોડેટા બહુ સારી રીતે જાણે છે એટલે અમને બહુ નહીં થવા દે એ પહેલાં જ માંગણીઓ પૂરી કરશે આજે પાટીદાર જનક્રાંતિ રેલીનું આયોજન જસદણ ખાતે કરવામાં આવ્યું છે આ રેલીનો મુખ્ય મુદ્દે ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રૂમિયોગીરી લુખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે લગ્નના નામે અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે ત્યારે અમે સરકાર પાસે માગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ માટે એક કાયદામાં ફેરફાર કરવામાં આવે જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે એકવીસ વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી પણ જરૂરી છે આ પ્રકારના કાયદાની માંગ અમે આ તકે જસદણ ખાતેથી પાટીદાર જનક્રાંતિ રેલીના માધ્યમથી કરી રહ્યા છે અને આવતા દિવસોમાં અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માંગ માનશે અને માંગ પૂરી નહીં કરે તો ગાંધીજી ત્યાં માર્ગે જનજાગૃતિનું અભિયાન આ જ રીતે ચાલુ રહેશે ખાસ મહત્વનો મુદ્દો તો એ છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ સરકાર આક્રમક રીતે જોકે ઘણા વર્ષોથી આ ડિમાન્ડ ચાલી રહી છે પણ સરકાર હવે આ કાયદો જલ્દીથી જલ્દી બનાવે કારણ કે સમાજની અંદર ભાગેડું લગ્ન પ્રથા એટલી હદે પ્રસરી ગઈ છે અને એની સાથે સાથે અઢાર વરસની વયમર્યાદાના બદલીમાં એકવીસ વરસ કરવામાં આવે સાથે એક ઓનલાઈન ગેમિંગનો મુદ્દો પણ અમારો હતો પણ એ કદાચ કેન્દ્ર સરકારે હમણાં એના ઉપર બિલ પણ આવ્યું છે અને એ પાછું પણ ખેંચાશે પણ સાથે સાથે બીજા ઘણા મુદ્દાઓ સાથે કરી છે પણ આજે જ્યારે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરી અને અઢાર વરસની દીકરી જ્યારે બારમું ધોરણ ભરીને કોલેજમાં જતી હોય છે ત્યારે અમુક લુખા તત્વો અસામાજિક તત્વો રોમિયોગીરી જે કરતા હોય છે એ દીકરાઓ પૈસાવાળા સમાજ કે પૈસાવાળા ઘરની દીકરીઓને બોલાવી ફસલાવી અને લગ્ન કરાવતા હોય છે એટલે એ મુદ્દાઓ તો ખાસ છે કે જે તે વિસ્તારમાં એના આધાર કાર્ડનું એડ્રેસ છે એ વિસ્તારમાં એની લગ્ન નોંધણી થાય અને ખાસ એ છે કે જ્યારે એની લગ્ન નોંધણી થાય કે એના કોર્ટ મેરેજ થાય તો એની મા બાપની જેટલી પણ પ્રોપર્ટી હોય એમાંથી એ સીધે સીધા બે દખલ થઈ જાય એટલે આવી માંગણીઓ સરકારશ્રી સાથે અમે કરવામાં આવી છે કારણ કે આ લોકો શું કરે છે પહેલાં ટાર્ગેટેડ કરે છે સત્તર વરસની દીકરીઓને ફસાવાના ટાર્ગેટ શરૂ થાય છે પછી અઢાર વરસની થાય એટલે એને બગાડે છે ને પછી આણંદનું એક ગામ એવું આવ્યું છે કે જ્યાં વસ્તી નથી એટલી તો લગ્ન નોંધણીઓ થઈ છે એટલે અમે સરકાર સાથે આક્રમક રજૂઆત કરી છે કે જે તે વિસ્તારમાં રહે છે ત્યાં એની લગ્ન નોંધણી કરવામાં આવે જેથી કરી એના સગાવાલા હોય કે એની મા બાપની સહી હોવી જરૂરી છે આ બધા પ્રશ્નો ભયંકર પ્રશ્નો આજે પાટીદાર સમાજમાં તો છે જ પણ દરેક સમાજમાં આ પ્રશ્ન સતાવતો પ્રશ્ન છે એટલે સૌથી પહેલો પ્રશ્ન અમારો કે ભાગ્યડે રત્ન પ્રથામાં કાયદામાં સુધારા વધારા કરવા છે બિલકુલ હાર્દિક પટેલ ધારાસભ્ય છે તો હું એવું માનું છું કે વિધાનસભાની અંદર એમને ફ્લોર પર આ પ્રશ્ન ઉઠાવવો પડે પણ કદાચ મને એવું લાગે છે કે બીજેપીમાં છે એટલે કદાચ આ પ્રશ્નો એમને પાર્ટીના પ્રોટોકોલ કંઈ નડતા હોય તો એ કદાચ ન બોલી શકતા હોય ન રજૂ કરી શકતા હોય પણ અમે બધા એ જ આંદોલનકારીઓ છીએ એ જ પાટીદાર આગેવાનો છીએ આવનારા દિવસોમાં અમે બધા સાથે મળી અને લડવાના છીએ ગાંધીનગરની અંદર પાટીદાર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું એમાં અમે દસ મુદ્દાથી શરૂઆત કરી હતી અને મુખ્ય મુદ્દાઓ સાથે આજે અમે ઘણા જિલ્લાઓમાં ભાવનગર સાબરકાંઠા મહેસાણા બધી જગ્યાએ જનક્રાંતિ રેલીનું આયોજન કરી ચૂક્યા છીએ અને આજે જસણમાં છે અને આવનારા દિવસોમાં સરકાર જો આ વાતને સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં બીજા જિલ્લા તાલુકામાં અમે એ જ આંદોલન છીએ હવે તો અમારી પીએચડી આમાં માસ્ટર પીએચડી પૂરી થઈ ગઈ છે એટલે અમને ખબર છે કે સરકાર પાસે કેવી રીતે કાયદાઓ મંજૂર કરાવવા અને કેવી રીતે લડવું એટલે આવનારા દિવસોમાં જો સરકાર સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં અમે જિલ્લા તાલુકામાં આક્રમક આંદોલન કરીશું એવું પણ માનવામાં આવી રહ્યું છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી આવી રહી છે એટલે પાંચના નેતાઓ જે છે અચાનક સક્રિય છે જો સત્યાવીસની ચૂંટણીને તો બહુ સમય સત્યાવીસની ચૂંટણીને તો હજુ બે વર્ષ અઢી વર્ષ બાકી છે અને પાસના નેતાઓને સક્રિય થવાની એ જરૂર નથી પાસના નેતાઓ તો સતત પોતાના વિસ્તારમાં હર હંમેશા લડતા રહે છે સમાજના પ્રશ્નો હોય કે અન્ય સમાજના પ્રશ્નો હોય પણ એને સત્યાવીસ સાથે એટલે ન સરખાવાય કારણ કે બે ત્રણ મહિના પછી જો ઇલેક્શન આવતું હોય તો આપણે સરખાવી શકાય પણ આ મુદ્દો તો છેલ્લા લગભગ છ મહિનાથી ચાલી રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ અમે લડવાના છીએ એટલે આને આપણે રાજકીય રીતે એટલે ન સરખાવવું જોઈએ અત્યારે કોઈ ઇલેક્શનનો એવો સમય નથી સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ સહિતના તમામ સમાજો આ સમસ્યાથી થી પીડાઈ રહ્યા છે ભાગ્યા જુલગ એક સમસ્યાનો સાથે સાથે સમાજ વ્યવસ્થાને ને હલબેલ કરવાનું ચાલુ થયું છે ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે દીકરીઓને મોરબીને થતી છેતરપિંડી રોકવા અમે સરકાર પાસે માગણી અને આ સરકાર કાયદો બનાવે એના માટે આજે સમર્થન યાત્રા કાયદાના સમર્થનમાં આજે અમે સરકારની સામે સમર્થન યાત્રા કાઢી રહ્યા છીએ મુખ્ય માગણી એ છે કે કોઈ પણ લગ્નની નોંધણી દીકરીના ગામ વિસ્તારની અંદર જ થવી જોઈએ એના આધાર કાર્ડમાં આપેલા એડ્રેસ ઉપર થવી જોઈએ એના સાક્ષીઓ પણ ગામના જ લોકો હોવા જોઈએ અને દીકરીને સાથે લગ્ન કરનાર વ્યક્તિની તમામ મિલકતોની જવાબદારી સાથેની ડિક્લેરેશન સર્ટિફિકેટ થવું જોઈએ અને મા બાપને માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ કાયદેસરની લેખિત જાણ કરવામાં આવે અને સાથે સાથે જે બાળક જે દીકરી લઈ જાય છે એમને આગળના ભવિષ્યની જવાબદારી સાથેની નોંધણી અને મેડિકલ પોતાનું જેમ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીએ જેમ પોતાનું મેડિકલ ટેસ્ટ પણ ઓફ સિવિલના અંદરમાં આપવામાં આવે આવા બધા કાયદાઓની સાથેનું અમારું ડ્રાફ્ટિંગ અત્યારે અમે સરકારને પ્રેઝન્ટેશન કરવાના છીએ સમગ્ર ટીમ દ્વારા નિગમ અને સામાજિક વ્યવસ્થાના ઓપિનિયન લઈ અને મુખ્યમંત્રીશ્રી અને સરકારને અમે એક ડ્રાફ્ટિંગ આપવાના ટૂંક સમયમાં છીએ સમગ્ર ગુજરાતમાં રેલી કાઢવાની છે અને રેલી કાઢવાનું પ્રસ્થાન મહેસાણાથી થી થઈ આજે બીજી રેલી જસદણ છે આવતી રેલી બનાસકાંઠામાં છે અને તમામ સમગ્ર ગુજરાતમાં તમામ સમાજો અમને સમર્થન કરી રહ્યા છે આ વાતને લઈને આજે સમગ્ર ગુજરાતના એક ભાગરૂપે જસદણ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે દિનેશભાઈ ખાસ કરીને હાર્દિક પટેલ છે એ આંદોલનકારીનો મુખ્ય ચહેરો હતો ધારાસભ્ય છે વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો કેમ નથી ઉઠાવતો વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો બે હજાર બાવીસમાં લેવાઈ ગયો છે મુખ્યમંત્રીશ્રીએ આ બાબતે આશ્વાસન આપ્યું હતું અને ખાસ કરીને હાર્દિક પટેલ અમારી કોર કમિટીના મેમ્બર પણ છે દરેક આંદોલનકારીઓ કે સામાજિક સંસ્થાઓ સાથે કામ કરતા લોકો અમારી માતૃ સંસ્થાઓ પણ આ બાબતમાં અમારી સાથે જોડાયેલી છે